કનૈયા દ્વારકાધીશ કી જય. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ વ્રજવાસી મારે
થાવું છે. તમે કોને કોને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે કોને કોને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું
છે. તમે વાસુદેવને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે વાસુદેવને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું
છે. તમે પગની બેડીઓ તોડાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે પગની બેડીઓ તોડાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું
છે. તમે જશોદાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે જશોદાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે મુખમાં બ્રહ્માંડ બતાવ્યું મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે મુખમાં બ્રહ્માંડ બતાવ્યું મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ગોપીઓને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ગોપીઓને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે એક ગોપીને એક શ્યામ મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે એક ગોપીને એક શ્યામ મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ગોવળિયાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ગોવળિયાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે કાળી તે નાગને નાથ્યો મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે કાળી તે નાગને નાથ્યો મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
છે. તમે કંસને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે કંસને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
છે. તમે અઘાસુર બકાસુર માર્યો મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે અઘાસુર બકાસુર મારો મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે કૌરવને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે કૌરવને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ભરી સભામાં ચીરપુર્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ભરી સભામાં ચીરપુર્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે નરસૈયાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે નરસૈયાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે સામળસા શેઠ બની આવ્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે સામળસા શેઠ બની આવ્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે સુદામાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે સુદામાને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ઝૂંપડીના મેલ બનાવ્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ઝૂંપડીના મેલ બનાવ્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે સબુબાઈને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે સખુબાઈને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે વવારું બનીને આવ્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે વવારું બનીને આવ્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે મીરા તે બાઈને તમે મીરાબાઈને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે મીરાબાઈને લીલા બતાવી મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ઝેરના અમૃત કર્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
તમે ઝેરના અમૃત કર્યા મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
મને એક વાર ગોકુળ બતાવો મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
મને એક વાર ગોકુળ બતાવો મારા શ્યામ વ્રજવાસી મારે થાવું છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.